ભાભરના સનેસડા ગામેથી પસાર થતી જાનાવાડા ડિસ્ટ્રિક્ટ કેનાલ ઓવરફ્લો થતા ઊભા પાકોમાં કેનાલનું પાણી ફરી વળ્યું. કેનાલ ઓવરફ્લો થતા હજારો લીટર પાણીનો વેડફાટ. કેનાલનું પાણી ઊભા પાકમાં તેમજ ખેડૂત પરિવારને બાજરીના વાવેતરમાં પાણી ફરી વળ્યું. જાનાવાડા ડિસ્ટ્રિક્ટ કેનાલ વધુ એક વખત થઈ છે ઓવરફ્લો. ભડવેલ ગામે પસાર થતી જાનાવાડા ડિસ્ટ્રિક્ટ કેનાલ ઓવરફ્લો થતા પંદર વીઘા વિસ્તારમાં કેનાલનું પાણી ફરી વળ્યું છે. ખેતરમાં ઊભા એરંડા, મકાઈ, ઘઉં અને રાયડાના પાકમાં પાણી ફરી વળતા ખેડૂતને નુકસાનની ભીતિ પૂરેપૂરી સેવાઈ રહી છે. કેનાલમાં યોગ્ય સફાઈ કર્યા વિના જ પાણી છોડતા કેનાલ ઓવરફ્લો થવાની ઘટના સામે આવી છે. કેનાલ વારંવાર ઓવરફ્લો થતી હોવા છતાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી માત્ર કાગળ પર કરાતી હોવાના ખેડૂતોના છે આરોપ. ખેડૂતોના હિત માટે બનાવેલ કેનાલના અધિકારીઓની બેદરકારીના કારણે વારંવાર ઓવરફ્લો અને ગાબડા પડતા ખેડૂતોને વારંવાર નુકસાન વેઠવાનો વારો આવ્યો. રાતા પાણીએ રોતા કર્યા ખેડૂતોને. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ બેદરકારી ક્યારે સુધારશે, કેનાલ ક્યારે સફાઈ થશે, રિપેરિંગ કામ ક્યારે કેટલા સમયમાં કરશે તે હવે જોવું રહ્યું છે.
કેનાલ તૂટી એ પ્રમાણે આ તમે ખેડૂત શું કહેવા માગો છો?
કેનાલનો પ્રશ્ન અમારે વારંવાર છે. આ બધી એટલેથી કરીને ચોથી વખત મારા ખેતરમાં કેનાલ તૂટી છે. મોટા પાયે મને પાકનું નુકસાન છે. મારે એરંડા વેણેલા પડ્યા હતા, અંદર ટેબા પડ્યા હતા, એ ટેબા બધા હળી જવાના છે. જુવારનો પાક, ભાઈ રાયડાના પાકમાં પણ પાણી પડ્યું છે. બાજરી મેં વાવી હતી. જમીનનું ધોવાણ મોટા પ્રમાણમાં છે. બંધપાળા તૂટી ગયા છે. જમીન જે ઊંચાણના ભાગમાં તૂટી એટલે બધું પાણી ધોવાય અને વોળા વાંકડા પાડીને પાણી ખેતરમાં નીચાણના ભાગમાં ગયું છે.
તમારું નામ બોલો.
બાબુભાઈ આચાર્ય.
Reporter Rameshbhai Soni, Bhabhar bureau chief, Banaskantha.